ચાલો માણીએ કવિતાનો કસુંબો. એ ક્યાં ખબર હતી. આજનું ટાઇટલ છે એ ક્યાં ખબર હતી. આ મારું ને આ તમારું છે એ ભ્રમણા ભાંગશે કદીક. ક્યાં કંઈ હતું અહીં આપણું, ખાલી હાથની કરામતનો કરિશ્મા હતો ફકત. એ ક્યાં ખબર હતી. બસ સાવ નિર્દોષ આનંદનો નશો છે જિંદગી. બસ સાવ નિર્દોષ આનંદનો નશો છે જિંદગી. ફુવારે ફુવારે મજાની છોડો છે જિંદગી. આ મારું આ તમારું છે એ ભ્રમણા ભાંગશે કદી, એ ક્યાં ખબર હતી. લટક્યા શંકા તણી સૂળીએ, લટક્યા શંકા તણી સૂળીએ, ગળે લાગશે મોહનો ગાળિયો. પો ફાટ્યો ને તંદ્રાએ તૂટી, પો ફાટ્યો ને તંદ્રા તૂટી, હવે સંધ્યા ટકોરા દેશે. આ મારું ને આ તમારું એ ભ્રમણા ભાંગશે કદી, એ ક્યાં ખબર હતી. રમતે પાણીના પરપોટાની ને આટલો સ્પર્શ નાજુક હશે. રમતે પાણીના પરપોટાનીને આટલો સ્પર્શ નાજુક હશે. હજુ અડ્યાના અડ્યાને તૂટ્યું આટલું બધું ક્ષણભંગરું હશે. આ અમારું ને આ તમારું એ ભ્રમણા ભાંગશે કદીક, એ ક્યાં ખબર હતી. સંસાર તો એક પછી એક ઉઠતા સમણાને ભ્રમણાઓનું બજાર છે ફકત. સંસાર તો એક પછી એક ઉઠતા સમણાને ભ્રમણાઓનું બજાર છે ફકત. આ એક પગ પગે ઉમરો ઓળંગુને બીજા પગલે શમશાન હશે. આ એક પગ ઉમરો ઓળંગુને બીજા પગે શમશાન હશે. આ મારું ને આ તમારું એ ભ્રમણા ભાંગશે કદીક, એ ક્યાં ખબર હતી. હે સર્જનહાર, તારા વિરહમાં ભડભડ સળગ્યા એ મસાણની મથામણ. હે સર્જનહાર, તારા વિરહમાં ભટક્યા સળગ્યા ને મસાણની મથામણ. ને તને પામવા કદી બે ઘડી વિસામો લવને એ જ ઘડી દગો દે. તને પામવા ઘડી બે ઘડી વિસામો લવને એ જ ઘડી દગો દે. આ મારું ને આ તમારું એ ભ્રમણા ભાંગશે કદી, એ ક્યાં ખબર હતી. ચાલ વાલા આજ તો તને આંબી લઉં પ્રેમથી જ તો. ચાલ વાલા આજ તો તને આંબી લઉં પ્રેમથી જ તો. તું આટલો કરીબ છો એ ક્યાં ખબર હતી. આ મારું અને આ તમારું એ ભ્રમણા ભાંગશે કદીક, એ ક્યાં ખબર હતી.